નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ધરાધરા ગામમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. વહેલી સવારે ખેતરમાં બોરવેલ ચાલુ કરવા જતા વીજ કરંટ લાગવાથી એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત નીપજ્યા છે. ઘટનાની વિગતો મુજબ પુત્ર ખેતરની ઓરડીમાં પાણીની મોટર ચાલુ કરવા ગયો હતો. મોટર ચાલુ કરતી વખતે તેને વીજ કરંટ લાગ્યો હતો. તે સમયે ખેતરની વાડીમાં હાજર તેના માતા પિતાએ પુત્રને કરંટમાંથી બચાવવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન તેઓ પણ વીજ કરંટની ચપેટમાં આવી ગયા અને ત્રણેયના મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં પરિવારજનો તુરંત ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્રણેય મૃતદેહોને થરાદ રેફરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. આ અંગે વાવ પોલીસ મથકના પીઆઈએ જણાવ્યું હતું કે ખેતરની વાડીમાં પાણીની મોટર આવે છે, જેની લાઇટ ચાલુ કરવા જતા પુત્રને કરંટ લાગ્યો હતો. જો કે ખેતરની વાડીએ માતા પિતા પણ હાજર હતા. પુત્રને કરંટ લાગતા જોઈ માતા અને પિતા બંને પુત્રને કરંટમાંથી મુક્ત કરાવવા જતા બંને કરંટની ચપેટમાં આવતા એમ ત્રણેય લોકોના મોત થયા છે.